આ તરફ ખંભાત શહેરમાં રથયાત્રાને લઈ DYSPની અધ્યક્ષતામાં ફ્લેગ માર્ચ. શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ. ખંભાત શહેર પીઆઈ ચૌહાણ સહિત ઉચ્ચ અધિકારીઓ દ્વારા રથયાત્રાના રૂટ પર ફ્લેગ માર્ચ.
1 તારીખથી સ્થાનિક પોલીસ લેવલે ફ્લેગ માર્ચ અને પેટ્રોલિંગ શરૂ કરી દેવામાં આવેલું છે. આજે મારી અધ્યક્ષતામાં જે બહારથી બંદોબસ્તમાં પધારેલા પીએસઆઈ, પીઆઈઓ છે, એમની સાથે પણ એક ફ્લેગ માર્ચનું અત્યારે આયોજન કરવામાં આવેલું છે. અને 7 તારીખે બહારથી 2 DYSP, 6 PI, 12 PSI, 150 police, 2 platoon એસઆરપીના, હોમગાર્ડના 100 જવાનો અને એની સાથે સ્થાનિક ખંભાત સિટીની પોલીસ અને ખંભાત રૂરલ પીઆઈ, પીએસઆઈ અને બીજા માણસો એમ મળીને સમગ્ર બંદોબસ્તનું આયોજન બે ભાગમાં કરવામાં આવેલું છે.